અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રાજકોટ ડિવિઝનના છ સ્ટેશનોનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઈ લોકાર્પણ થવા જઈ રહ્યું છે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રાજકોટ ડિવિઝનના કુલ સત્તર સ્ટેશનોનું પુનર્વિકાસ થઈ રહ્યો છે, જેમાં કુલ છ સ્ટેશનોના પુનર્વિકાસની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જેમાં ઓખા, મીઠાપુર, કાનાલુસ, જામવંથલી, હાપા અને મોરબીનો સમાવેશ થાય છે. આ તમામ સ્ટેશનોનું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા બાવીસ મેના રોજ સવારે સાડા નવ વાગે કરવામાં આવશે.
एक सौ तीन स्टेशन बाईस मई को माननीय प्रधानमंत्री जी उसका उद्घाटन करने वाले हैं। इन छह स्टेशन पे ये जो काम था हमारा पूरा हो चुका है। इसमें हमने जो बेसिक सुविधाएं खासतौर से दिव्यांगजन लोगों के लिए उनको बेहतर बनाया है। साथ ही साथ यहाँ पर प्लेटफॉर्म की हाइट बढ़ानी थी, मान लिया वो लो लेवल या फिर मीडियम लेवल के प्लेटफॉर्म थे या फिर छोटे प्लेटफॉर्म थे, उनको एक्सटेंड करना, वो काम किया है। हमने इन स्टेशन पे ये कोशिश करी है कि एंट्री को अलग किया जाए और एग्जिट को अलग किया जाए, ताकि जो आने और जाने वाले पैसेंजर्स हैं उनको कोई आपस में कन्फ्लिक्ट ना हो।
સ્ટેશનમાં સુવિધા ઘણી બધી થઈ છે એમાં અને ડબલ ટ્રેકનું કામ ચાલુ છે, જેથી આવતા દિવસોમાં સારી એવી ટ્રેનનો સ્ટોપ અહીંયા મળશે અને નાના એવા ગામમાં ઘણી બધી સુવિધા મળી છે, જેથી કરીને આજુબાજુના વીસ પચીસ ગામમાં માણસોને આવવા જવામાં સુવિધામાં વધારો થયો છે અને મોદી સાહેબે આ જે કંઈ કામ કર્યું છે એ અતિ ઉત્તમ થઈ ગયું છે અમારે.